Vadodara શહેરના કીર્તિ મંદિર ખાતે આકૃતિ આર્ટ ગેલેરીમાં ફોટો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન એટલે કે Vadodara ના નામાંકિત ફોટો જર્નાલિસ્ટ દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલી તસવીરો. Vadodara ના 11 નામાંકિત ફોટો જર્નાલિસ્ટ દ્વારા કેમેરામાં જે અદ્ભુત તસવીરો કંડારવામાં આવી હતી તેને Vadodara શહેરના લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. ત્યારે Vadodara શહેરના અલગ અલગ જે નામાંકિત ફોટો જર્નાલિસ્ટ છે તેમાંના એક ઇન્ડિયન એક્સપ્રેસ ન્યૂઝના ભૂપેન્દ્ર રાણા, તેઓએ પણ કેમેરામાં કંડારેલી અદ્ભુત તસવીરો તમે આ એક્ઝિબિશનમાં જઈને નિહાળી શકો છો. 19, 20 અને 21 એમ 3 દિવસીય આ એક્ઝિબિશનનું આયોજન કીર્તિ મંદિર સ્થિત આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે.
હું ઇન્ડિયન એક્સપ્રેસનો ફોટોગ્રાફર છું, ભૂપેન્દ્ર રાણા. હવે અમારે 19, 20, 21 3 દિવસ એક્ઝિબિશન અહીંયા છે કીર્તિ મંદિરની અંદર. હવે મારો પહેલો ફોટોગ્રાફ છે મોદી સાહેબનો ફોટોગ્રાફ છે, પીએમ સાહેબનો. હવે એની અંદર ઘણી બધી વસ્તુઓ કહી જાય છે. બીજો છે નીતા અંબાણીનો ફોટોગ્રાફ છે, આઈપીએલનો છે. ત્રીજો ફોટો છે રાહુલ ગાંધીનો ફોટો છે. એના પછી એક ઉલ્લુનો ફોટો છે. નીચે જે છે અહીંયા પોલિટિકલ ફોટોગ્રાફ છે. એ રીતે અલગ અલગ પ્રકારના ફોટો છે. હવે એ જે ફોટો ઉપરની જે પેનલ છે ત્રણ ફોટાની અંદર, એમાં બધું ઘણું બધું કહી જાય છે. એક વસ્તુ એની અંદર છે કે ભાઈ સરકાર કોઈ બી આવે, સરકાર કોઈ બી આવે, પણ એ બી મહત્વ હોય છે કે ઉદ્યોગપતિ એ એનું મોરલ એ કરતા હોય છે. કોંગ્રેસ આવે કે બીજેપી આવે. એટલે મેં બે મુખ બતાવ્યું છે એની અંદર કે બે એ છે કે જે બી પક્ષ આવે એને હેન્ડલ એ ઉદ્યોગપતિ જ કરતા હોય છે. એ જગ જાહેર છે વસ્તુ. તો એ પિક્ચરમાં બંનેમાં એ બતાવ્યું છે, ચાહે કોંગ્રેસ આવે કે બીજેપી આવે, અને વચ્ચે નીતા અંબાણી છે. એટલે પિક્ચરમાં એ બતાવ્યું છે કે ભાઈ બે મુખ હોય છે એમના. એ કોઈ બી સરકાર, જે બી સરકાર બેસે એમની તરફ હોય છે. એ મારું ઉપરનું વિઝન છે. ઘુવડના ફોટાની અંદર એકચ્યુઅલી જોવાના નજરિયા હોવો જોઈએ તમને, કારણ કે તમને દેખાય નહીં. ઝાડની અંદર ગ્રીન પત્તા હોય ને આખું વુડ જેવું લાગે છે આખું. ભગવાને એનો કલર બી એવો આપ્યો છે, કારણ કે એને બચવા માટે કુદરત બી એમને સપોર્ટ કરે છે. પિક્ચરમાં એ છે કે આવો કલર, વુડ જેવો કલર, કારણ કે કોઈ પક્ષી એને ખાઈ ના જાય, મારી ના નાખે, એટલા માટે હોય છે. હવે એની અંદર છે બે સંસદ છે અને એક શિક્ષણ સમિતિ છે, બે મેયર છે, બે એમપી અને બે મેયર છે અને એક શિક્ષણ સમિતિ છે એ છે. તો એમાં રંજનબેનની સામે જુએ છે કે ફોર્મ ભરું. કૂતરાવાલાની અંદર છે કે ભાઈ આ છે કોર્પોરેશનનો ફોટો, અમદાવાદ કોર્પોરેશનનો. ત્યાં આગળ છે ને આ લોકો શિયાળો હોય તો તાપણું કરે છે કૂતરા માટે, અને જેટલા કોર્પોરેશનના અધિકારીઓ છે એ ત્યાં જમાડે છે કૂતરાના. લગભગ 50 ડોગ હશે ત્યાં. એટલે મને એવું લાગ્યું હમણાં કૂતરાનો જે વિવાદ ચાલે છે, લોકો એક બાજુ ખવડાવે છે અને એક બાજુ વિવાદ ચાલે છે.